નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા સમી તાલુકાના વરાણા ખોડીયાર ધામ ખાતે વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાલીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સાધુ સંતો અને સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં તેમના દ્વારા પ્રભુતામાં પગલાં માંડવામાં આવ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ લવિંગજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય અને હારે ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ મંત્રી દિલીપજી વિરજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર સાથે તમામ જે આગેવાનો છે, મહાનુભાવો છે, તેઓ ખાસ સમૂહ લગ્નમાં જોડાયા હતા. ખોડિયારના આશીર્વાદ લઈ, મા ખોડિયાર માના આશીર્વાદ લઈ સમૂહ લગ્નની અંદર દીકરા દીકરીઓને આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા.
આજે માં ખોડિયારના ધામની અંદર શ્રી વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા વતી અહીંયા બે ત્રેપન બેતાલીમાં સમૂહ લગ્નની અંદર ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં સમગ્ર સમાજની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા. એ વતી એમનો સંસાર સુખ અને સફળ નીવડે એવી અમે સમાજ વતી, તમામ આગેવાનો વતી અમે વિનંતી અને પ્રભુને, મા ખોડિયારને પ્રાર્થના કરીએ છીએ.
આજના આ સમૂહ લગ્ન લગ્નની અંદર ઠાકોર સમાજની દીકરા દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવાનો આજનો દિવસ છે. આજે ખૂબ સરસ મજાનું આયોજન કરેલ છે તે બદલ આયોજકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અહીંયા ઠાકોર સમાજના અને અન્ય સમાજના આગેવાનો અહીંયા પધાર્યા છે, એમને પણ અભિનંદન પાઠવીએ.
વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા મફાજી રતુજી ઠાકોર પ્રમુખ તરીકે દરેક સમાજે દરેક આ તાલુકામાં વસતા જેટલા આલમો છે એટલા એ ઠાકોર સમાજને સાથ સહકાર આપ્યો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ભાઈ, સ્વયંસેવકો જોઈ લે કઈ બાજુ કેટલી દીકરી બાકી.
વરાણા મારી મા ખોડિયાર દરેક સમાજને ખૂબ આગળ વધે એવી પણ હું વિનંતી કરું છું. ત્રેપન બેતાલીમાં સમૂહ લગન ત્રેપન વરઘડિયાને ભગવાન માતાજી મા ખોડિયાર ખૂબ આશીર્વાદ આલે અને હો વરા એમના પૂરા કરે. દરેક સમાજના સાથ સહકારથી આ સમૂહ લગન મને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે દરેક સમાજને સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર.